મારી રોજીરોટી અને આજીવિકા ચલાવવા માટે અલગ અલગ જગ્યાએ મારા હાસ્યના કાર્યક્રમો કરવા માટે જાઉં છું પણ જ્યારે જ્યારે પ્લેટફોર્મ નંબર ચાર ઉપર ગાડી આવે ત્યારે અમારું બ્લડ પ્રેશર વધી જાય છે નથી કોઈ લિફ્ટની સુવિધા કે નથી એક્સિલેટરની સુવિધા નો દિવ્યાંગો માટે કે નો સિનિયર સિટીઝન લોકો માટે વડીલો માટે તો નથી કોઈ બેટરી કારની સગવડ બેબી કારની સગવડ તો મારી સરકારને વિનંતી છે કે પ્લીઝ મહેરબાની કરી અને મોટા મોટા વિકાસના દાવા પછી કરજો પહેલાં સામાન્ય માણસ માટે કંઈક સરખી વ્યવસ્થા કરો મીડિયા કર્મચારીઓને મારી બે હાથ જોડીને વિનંતી છે કે સરકારના કાનની બેરાશ ઓછી થાય એવું કંઈક કરો જેનાથી એ લોકો અમારું દર્દ સમજે અત્યાર સુધી આપ સૌએ મને ખૂબ મદદ કરી છે અને આગળ પણ કરશો એવી અપેક્ષા